રાજકોટમાં બનેલી દર્દનાક ઘટના જે આપણે ક્યારેય ભૂલી નહીં શકીએ. થોડી જ મિનિટમાં અઠ્યાવીસ લોકો સાથે એવું બન્યું જે આપણે સપનામાં પણ ન વિચાર્યું હોય. રાજકોટમાં શનિવારે બનેલી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનામાં હવે રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં અઠ્યાવીસ લોકો આગમાં ભડથું થઈ ગયા. અહીં કોઈપણ પ્રકારની સેફટી કે ફાયર એનઓસી ન હતા તેની વાત સામે આવી છે. જો કે હવે આ મામલે સરકારે સમગ્ર ગુજરાતમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ તપાસ દરમિયાન હવે રાજ્યમાં ચાલતા સોથી વધુ ગેમ ઝોન બંધ કરાયા છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં અઠ્યાવીસ લોકો મોતને ભેટ્યા છે અને આ મામલે હવે સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે અને કડક પગલાં લીધા છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સહિતના લોકો રાજકોટમાં ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ઘટનાના પડઘા ગુજરાતની બહાર પણ પહોંચ્યા છે. હવે આ મામલે રાજ્ય સરકારે એક્શન લીધો છે. રાજ્યભરમાં ચાલતા તમામ ગેમ ઝોનમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં નિયમોનું પાલન ન થતું હોય તેવા સોથી વધુ ગેમ ઝોનને બંધ કરાયા છે. છેલ્લા બે દિવસથી ચાલી રહેલી આ તપાસમાં ખુલ્યું કે રાજ્યભરમાં સોથી વધુ ગેમ ઝોન એવા છે કે જેની પાસે ફાયર એનઓસી નથી. વડોદરામાં તમામ દસ ગેમ ઝોન આ તપાસ બાદ બંધ કરી દેવામાં આવ્યા છે. તેની સાથે જ એમ્યુઝમેન્ટ પાર્ક, ફન પાર્ક પણ બંધ કરાયા છે. કમાટીબાગમાં જોય ટ્રેન, બમ્પી રાઇડ અને બે કેફે પણ બંધ કરવામાં આવ્યા છે. રાજકોટ અગ્નિકાંડને લઈને મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી એક્શન મોડમાં આવ્યા છે. ગત રાત્રે સમીક્ષા બેઠકમાં મોટા નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં જવાબદાર સાત લોકોને સસ્પેન્ડ કરાયા છે. રાજકોટ મહાનગરપાલિકાના બે અધિકારી, જેમાં આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર અને આસિસ્ટન્ટ એન્જિનિયરને સસ્પેન્ડ કરાયા છે. આ ઉપરાંત રાજકોટ માર્ગ મકાન વિભાગના એન્જિનિયરને પણ સસ્પેન્ડ કરાયા છે. તો રાજકોટ પોલીસના બે સિનિયર પીઆઈને પણ સસ્પેન્ડ કરાયા છે. રાજકોટ મહાનગરપાલિકાની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એસઆઈટીના પ્રાથમિક રિપોર્ટના આધારે સરકારે આ નિર્ણય લીધો છે. રાજકોટ અગ્નિકાંડને લઈને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું. તેની સાથે જ પીએમઓએ મૃતકના પરિવારજનોને બે લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે. આ ઉપરાંત ઈજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની મદદ કરવામાં આવશે. બીજી તરફ કથાકાર મોરારી બાપુએ વ્યાસપીઠેથી પાંચ લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે.